નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોરબી કચ્છના લાકડિયાથી વડોદરા જતી પાવર ગ્રીડની સાતસો પાંસઠ કેવીડીસી ટ્રાન્સમિશન વીજ લાઇનમાં ખેડૂતોને યોગ્ય વળતર ન મળ્યું હોવાની માંગ સાથે છેલ્લા ઘણા સમયથી મોરબી જિલ્લાના ખેડૂતો લડત આપી રહ્યા છે અને છતાં સરકાર યોગ્ય વળતર ચૂકવતી ન હોય. મંગળવારે મોરબીમાં ગુજરાત કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ પાલભાઈ આંબલિયાની આગેવાનીમાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને જંત્રી ભાવે નહીં પરંતુ કમર્શિયલ ભાવે વળતર ચૂકવવા માંગ કરી નવી નીતિ ન બને ત્યાં સુધી ખેડૂતોના ખેતરમાંથી વીજ લાઇન પસાર ન કરવા સાફ સાફ શબ્દોમાં જણાવ્યું. મોરબી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા ખેડૂત નેતા પાલભાઈ આંબલિયાને જણાવ્યું હતું કે આ વીજ લાઇન ખાનગી કંપનીઓ દ્વારા બની રહેલા વિન્ડ ફાર્મ અને સોલાર ફાર્મમાં ઉત્પન્ન થતી વીજળીના પ્રવાહન માટે છે અને આ એક કમર્શિયલ કામ છે, તેથી ખેડૂતોને કમર્શિયલ ભાવ કેમ આપવામાં નથી આવી રહ્યા? જંત્રીના દરે વળતર શા માટે? આ લાઇન પાંત્રીસ વર્ષ સુધી રહેવાની હોવાથી જમીન ત્યાં સુધી બિનખેતી પણ થઈ શકશે નહીં. સરકાર એક વિભાગમાંથી બીજા બીજા વિભાગમાં જમીન આપે ત્યારે ચારસો ગણી કિંમત ખરબાની આંકે છે, પરંતુ આ ખેડૂતોની જમીન તો ફળદ્રુપ છે, તેથી તેની કિંમત આના કરતાં પણ વધારે આંકવી જોઈએ. સરકારે આ વીજ લાઇનમાં જંત્રીના દરમાં માત્ર પંદર ટકા વધારો જ કર્યો છે, જેથી એક થાંભલો ઊભો કરવા માટે ખેડૂતોને માત્ર સિત્તેર હજાર જેટલી રકમ મળી રહી છે અને અન્ય ખાનગી કંપનીઓએ પંદર લાખ વીસ લાખ સુધીનું વળતર ખેડૂતોને ચૂકવ્યું છે, જેથી ખેડૂતોના વળતરમાં વધારો કરવા માંગ કરાય. વધુમાં જો ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં નહીં આવે તો ચોમાસામાં પાવર કંપનીને કામ કરવા દેવાશા દેવામાં આવશે નહીં. બીજી તરફ સરકાર આવનારા દિવસોમાં જે નવી ગાઈડલાઈન આવશે તે ખેડૂતોને ફાયદાકારક હોવાની વાત સરકાર જ જણાવી રહી છે, જેથી જ્યાં સુધી નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી કામ બંધ રાખવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી રહી છે. અને સાથે જ મોરબી જિલ્લા અધિક કલેક્ટરે જણાવ્યું હતું કે ખેડૂતોનો આ પ્રશ્ન સરકારને મોકલી આપવામાં આવશે, ત્યારબાદ સરકાર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે અને ઉપરાંત ખેડૂતોને મુશ્કેલી ઊભી ન થાય તે માટેની પાવર કંપનીઓને પણ સૂચના આપી દેવામાં આવશે. રજૂઆત સમયે પાલભાઈ આંબલિયા સાથે મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા સહિતના કોંગ્રેસના આગેવાનો સાથે રહ્યા હતા. Reporter Vipul Kumar Tharesha, news seven India.